સુરત શહેરમાં રેલવે સ્ટેશન ખાતેથી હર્ષોલ્લાસ સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી.
અષાઢી બીજના દિવસે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રા પર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલરામ શહેરની નગરચર્ચાએ નીકળી હતી. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ રથમાં બિરાજમાન થઈ ચૂક્યા છે. રાજ્યના અન્ય શહેરોમાં પણ રથયાત્રા નિહાળવા માટે લોકો આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાનની નગર ચર્યા સામે રથયાત્રામાં ગજરાજ, અખાડા, ટ્રક અને ભજન મંડળીઓ જોડાયા હતા. ત્યારે સમગ્ર રૂટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ રથયાત્રાની તમામ સુરક્ષાને લઈ સમગ્ર રૂટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
અસદ કલ્યાણી, માજી કાઉન્સિલર અને સલાબતપુરા પોલીસ સ્ટેશન શાંતિ સમિતિ સભ્ય. આજ આપ જોઈ રહ્યા છો, સુરત ખાતે જગન્નાથની યાત્રા જે નીકળે છે, મહાયાત્રા, તેનું સ્વાગત મુસ્લિમ સમાજ તરફથી અહીંયા Salabatpura textile market ring road ખાતે ભવ્ય સ્વાગત મુસ્લિમ સમાજ તરફથી કરવામાં આવી રહ્યું છે. કોમી એકતા સમિતિ આખી અહીંયા ઊભી છે અને અત્યારે રથ આવવાની તૈયારી છે. અમે રથ પર ચડીશું, રથ પર મહારાજશ્રીનું શાલ ઓઢાડી, ફૂલહાર કરી સ્વાગત કરીશું. આ સુરતની પાણી, સુરતની તાપી નદીના પાણીની આ તાસીર છે. કોમી એકતાનો માહોલ આખા સુરતની અંદર નહીં પણ આખા દેશની અંદર બંધાયો છે. મઝહબ નહીં સિખાતા આપસ મેં बैर રખના, હિન્દી હે હમ વતન હે હિન્દુસ્તાન હમારા. આ હિન્દુસ્તાનની ભવ્યતા, કોમી એકતાનો માહોલ અને રંગે ચંગે આ ભવ્યતાની ઉજવણી શહેરમાં થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યો છો, અમે આજે એને વધાવી લઈએ છીએ.
હું મુકેશ મહાત્મા, પૂર્વ વોર્ડ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી અને સલાબતપુરા પોલીસ સ્ટેશન શાંતિ સમિતિ સભ્ય. આ અહીં પરંપરા આપના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ શર્મા સાહેબે ચાલુ કરી હતી જગન્નાથજીની યાત્રાનું ભવ્ય સ્વાગતમાં. એમાં અમારી કોમી એકતા સમિતિ અને શાંતિ સમિતિ જોડીને આજે સત્તરથી અઢાર વર્ષથી આ કોમી એકતા સમિતિ ભગવાન જગન્નાથજીની સ્વાગત કાર્ય, આજના આ ભવ્ય જગન્નાથજીની જે ભગવાન સાક્ષાત અહીં પધારેલા છે એવું લાગે છે.